નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. આજે આપણે આવી ગયા છીએ વાડીએ આદુ વાવવા માટે. કચ્છમાં રામણિયા ગામ, મુન્દ્રા તાલુકો, એમાં આદુનું વાવેતર થઈ રહ્યું છે. અત્યારે આપણે આ આદુનું બિયારણ છે, આપણે ઠેઠ લુણાવડા બાજુ, ખેડા બાજુથી મંગાવ્યું છે આદુનું બિયારણ અને અત્યારે વાવેતર કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, ફૂટી આવ્યું છે બિયારણ, ફૂટવાનું ચાલુ થઈ ગયું છે. આજ છે તારીખ 31 મે 2025. આપણે કરી રહ્યા છીએ આદુનું વાવેતર ડ્રીપ ઉપર. ત્રીજો વર્ષ પણ કર્યું હતું અને સારું એવું ઉત્પાદન ઘર માટેનું થયું હતું. આ ફેરે 20 કિલો બિયારણ નાખી રહ્યા છીએ, જોઈએ કેવું થાય છે આદુ.